આપણે નાના હતા ત્યારે આપણા ઘરમાં નાસ્તામાં ઢોકળા, મુઠિયા, પાતરા, હાંડવો આવું બધું બનતું હતું અને અત્યારના બાળકોને નાસ્તામાં પીઝા, pasta, સેન્ડવિચ, નૂડલ્સ એવું બધું જોઈએ છીએ. અને એમાં પણ જો તેમના ફ્રેન્ડ્સ આવવાના હોય તો મમ્મી, સારો નાસ્તો બનાવજે ને. હાય ફ્રેન્ડ્સ, હું પિંકી શાહ, મેચ વાઇફ વિથ પિંકીમાં આપનું સ્વાગત છે. વેજી શેજવાન સ્ટફ પાઉંની રેસીપી બનાવવા માટે આપણે પહેલાં ગાર્લિક બટર બનાવશું. ગાર્લિક બટર બનાવવા માટે એક બાઉલની અંદર 100થી 150 ગ્રામ અમૂલનું બટર લીધું. બટરની અંદર ઝીણું ચોપ કરેલું લસણ, કોથમીર, સ્વાદ અનુસાર ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો નાખી બરાબર મિક્સ કરી સાઈડમાં મૂકી દીધું. ગાર્લિક બટરની અંદર જો તમે સોલ્ટી બટર લો તો મીઠું નાખવાની જરૂર નથી, પણ જો તમે ઘરનું બટર લો તો સ્વાદ અનુસાર મીઠું નાખવું. પછી બીજા એક મોટા વાસણની અંદર ઝીણા સમારેલા કાંદા, ઝીણા સમારેલા ગાજર, ઝીણા સમારેલા કેપ્સીકમ, બાફેલા મકાઈના દાણા અને કોથમીર નાખી સ્વાદ અનુસાર મીઠું અને તમારા સ્વાદ મુજબ સેજવાન સોસ નાખીને બરાબર મિક્સ કરી લેવું. આ સેજવાન સોસ મેં ઘરે કાશ્મીરી મરચાંમાંથી બનાવ્યો હતો, એટલે વધારે તીખો ન હતો. અને જો તમારા ઘરે સેજવાન સોસ ના હોય તો તમે આ વેજીસની અંદર તમારા સ્વાદ મુજબ ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, કાળા મરીનો ભૂક્કો અને થોડોક ટમેટો કેચઅપ નાખી બધું બરાબર મિક્સ કરી લેવું. આ બધું મિક્સ થઈ ગયા પછી 100 ગ્રામ જેટલું પ્રોસેસ ચીઝ અને 100 ગ્રામ જેટલું મોઝરેલા ચીઝ નાખી બધું બરાબર ભેળવી દીધું હતું. આ રેસીપીની અંદર તમને ભાવતા શાક વધારે કે ઓછા પ્રમાણમાં લઈ શકો છો. માઇક્રોવેવના કન્વેક્શન મોડ ઉપર 180 સેલ્સિયસ ઉપર ઓવનને પ્રી હીટ કરવા મૂકી પાઉં ભરવાની તૈયારી કરીશું. પાઉંમાં બે ઊભા અને બે આડા કાપા કર્યા. તે કાપાની અંદર ચીઝી વેજી મસાલો ભરી બધા પાઉં ભરી લીધા. ઉપર ગાર્લિક બ્રેડ લગાવી થોડું ચીઝ ભભરાવી પ્રી હીટ કરેલા ઓવનમાં 20થી 22 મિનિટ બેક કરવા મૂક્યા. આ રેસીપી મારા બાબાના ફ્રેન્ડ્સ ઘરે આવવાના હતા એટલે મેં બનાવી હતી. અત્યારે બાળકોને બટર, પનીર, ચીઝ એના વગરનું ખાવાનું તો ભાવતું જ નથી. 20થી 22 મિનિટની અંદર આ પાઉં બરાબર બેક થઈ ગયા હતા અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ હતા. આ ચીઝી વેજી પાઉંની રેસીપી તૈયાર છે. અને બીજી રેસીપી માટે મેં ઘઉંના pasta થોડું મીઠું અને તેલ નાખીને બાફી લીધા હતા. બાફેલા pasta બેકિંગ ડીશમાં કાઢી પાસ્તાની અંદર ગાર્લિક બટર નાખી પાસ્તામાં બરાબર ભેળવી લીધું હતું. પાસ્તાનું બરાબર લેયર કરી pasta ઉપર શેઝવાન ચીઝી વેજીસનો મસાલો બરાબર પાથરી દીધો હતો.
છેલ્લે તે મસાલા ઉપર થોડું મોઝરેલા ચીઝ પાથરી પાસ્તાને 180 સેલ્સિયસ ઉપર પ્રી હીટ કરેલા ઓવનમાં 20થી 22 મિનિટ માટે બેક કરી લીધા હતા. આવી રીતે મેં બાળકો માટે એક જ સામગ્રીમાંથી બે અલગ અલગ ડીશ બનાવી હતી અને બંને રેસીપી એકબીજાથી અલગ લાગતી હતી. શેઝવાન બેક ચીઝી pasta તૈયાર છે. આ બંને રેસીપી બાળકોની સાથે સાથે મોટાઓને પણ ભાવે તેવી છે. જ્યારે બાળકોના બર્થડે અથવા તો કોઈ સેલિબ્રેશન હોય તો બાળકોના ફ્રેન્ડ્સ આવે અથવા તો કોઈ ગેસ્ટ આવવાના હોય ત્યારે તમે નાસ્તામાં પણ આ રેસીપી બનાવી શકો છો. આ રેસીપીનું પ્રિપરેશન તમે કરીને રાખ્યું હોય તો જ્યારે ગેસ્ટ આવે ત્યારે બસ તમે ઓવનમાં બેક કરવા મૂકી દો અને તમે ગેસ્ટ સાથે વાતો પણ કરી શકશો અને છતાં પણ તમારા ગેસ્ટને તમે ગરમ નાસ્તો કરાવી શકશો અને તમારા ગેસ્ટની સાથે તમે પૂરો સમય પણ વિતાવી શકશો. મારા બાબાના ફ્રેન્ડ્સને તો આ રેસીપી ખૂબ જ ભાવી હતી. તમે પણ આ રેસીપી ચોક્કસ બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી તે પણ કોમેન્ટમાં કહેજો. ઓકે, બાય ફ્રેન્ડ્સ, હવે બીજા કોઈ વીડિયો સાથે ફરી મળીશું. બાય.